નમસ્કાર મિત્રો બુધિક ગુજરાત ન્યૂઝ ચેનલ માં આપનું હાર્દિક સ્વાગત છે હું પત્રકાર રાણાભાઈ તારકી બાપ બનાસકાંઠા આઈએ જોઈએ આજના મુખ્ય સમાચાર સર દૂધ ઉત્પાદક બહેનો માંથી હું વિનંતી કરીશ રાજપૂત આનંદીબા નાગજીભાઈ તાલુકો લાખણી ગામ ગણતા કે જે આજના પ્રસંગે પોતાના પ્રતિભાવો તથા બનાસ ડેરી સાથેના સંસ્મરણો રજૂ કરે બેન

એવી આપણી બનાસની પવિત્ર ભૂમિમાં આજે ગામ સણાદર મુકામે આપણે સૌ મળ્યા છીએ ત્યારે અત્રે ઉપસ્થિત ગુજરાત વિધાનસભાના માનન્ય અધ્યક્ષ શ્રી તથા બનાસની જીવાદોરી એવી બનાસ ડેરીના યશસ્વી ચેરમેન શ્રી માનન્ય શંકરભાઈ ચૌધરી સાહેબ ઉપસ્થિત મંચસ્થ મહાનુભાવો તથા આપ સર્વેને મારા જય શ્રી રામ મિત્રો જિલ્લાના પશુપાલકોને આર્થિક રીતે સુસજ્જ કરવા માટે આપણા શંકરભાઈ સાહેબ હંમેશા પ્રયત્નશીલ રહે છે દામા બાયોગેસ પ્લાન્ટ અને માટી બચાવો અભિયાન થકી આજે બનાસ ડેરીની ખ્યાતિ વૈશ્વિક સ્તરે એક નવી ઓળખ ઊભી થઈ છે માનન્ય વડાપ્રધાન શ્રી મોદી સાહેબે પણ જનસભાને સંબોધતા જણાવ્યું હતું કે બનાસ ડેરીએ વેસ્ટમાંથી બેસ્ટનું સર્જન કરીને જિલ્લાના ખેડૂતો અને પશુપાલકોને આવક વધારી રહી છે જિલ્લાના ખેડૂતો અને પશુપાલકોને આવક વધારી રહી છે અને આપણા બનાસકાંઠા જિલ્લામાં તો મોટા ભાગના લોકો આપણે પશુપાલન સાથે જોડાયેલા છીએ જે દૂધની આવક મેળવે છે અને માટે જ બનાસ ડેરીએ પશુધનમાં વેસ્ટ એટલે છાણનો ઉપયોગ કરીને આવકના નવા સ્ત્રોત માટે કાર્યો પણ શરૂ કર્યા છે જેમ કે ગોબર બાયો સીએનજી ગેસનું ઉત્પાદન કરીને આવક ગોબર બાયોસીએનજી ગેસનું ઉત્પાદન કરીને જિલ્લાને આત્મનિર્ભર બનાવવા તથા પર્યાવરણ સુરક્ષા માટે એક મહત્વપૂર્ણ પહેલ પણ કરવામાં આવી છે અને હમણાં જ શંકરભાઈ સાહેબના સતત પ્રયાસ થકી મારુતિ સુઝુકી કંપનીના ચેરમેનને જાપાનથી સરાહન સુધી લાવીને જે કરારો કર્યા એ એક ઐતિહાસિક નિર્ણય હતો અને આ કરાર થકી જિલ્લામાં દમા બાયો સીએનજી પ્લાન્ટ જેવા નવા પાંચ પ્લાન્ટ પણ પ્રસ્થાપિત કરવામાં આવશે અને આ પ્લાન્ટોમાં બનેલા સીએનજી ગેસનું વેચાણ પણ થાય છે અને મિત્રો ભગવાન શ્રી કૃષ્ણએ શ્રીમદ ભાગવત ગીતામાં કહ્યું છે કે ધેનું નામ અસ્મિ કામ દુઃખ કે ગાયોમાં હું કામ ધેનું છું અર્થાત ગૌમાતામાં ભગવાનનો વાસ છું અને એટલા માટે જ આપણી સંસ્કૃતિ તેની પૂજા કરે છે અને આજે તો આપણી બનાષ્ટેરી પણ ગૌમાતાના મહત્વને જાણી તેને સમજીને ગોબરથી ગોબર ધન સુધીની શ્રેષ્ઠતમ પહેલ કરી રહી છે મિત્રો બનાસકાંઠા જિલ્લાને પ્રાકૃતિક જિલ્લો બનાવવાનો અને પ્રાકૃતિક ખેતી અપનાવવાનો બનાસવાસીઓએ સંકલ્પ કર્યો છે અને આ પહેલનો હેતુ જમીનની ગુણવત્તા જાળવી રાખવાની જમીનની ફળદ્રુપતા જાળવી રાખવી અને રાસાયણિક ખાતરોનો ઉપયોગ બંધ કરવાનો છે અને આ અભિયાન હેઠળ માટી બચાવો અભિયાન પણ શરૂ કરવામાં આવ્યું છે અને મિત્રો આજના સમયમાં આપણી બનાસ ડેરીની ટીમ 40 ગામોમાં

આજે જમીનની ગુણવત્તા ચકાસવા માટે ભારતે અતિ આધુનિક લેબ એવી ઈશા ફાઉન્ડેશન સાથે મળીને તથા વરિષ્ઠ વૈજ્ઞાનિકોના સહયોગથી બનાસકાંઠા જિલ્લામાં પ્રસ્થાપિત કરવામાં આવી રહી છે અને આમાં જમીનની ગુણવત્તા કઈ રીતે સુધારી શકાય ખાતરોના ઉપયોગ થી જે ખેતી લાયક જમીનો બગડી ગયેલી છે એને સુધારવા માટે આપણા જિલ્લામાં એક અભિયાન પણ શરૂ કરવામાં આવ્યું છે કારણ કે પશુપાલન ધંધો એ સીધો જમીન સાથે સંકળાયેલો છે તેથી સ્વાભાવિક છે કે જમીન જેટલી વધુ ફળદ્રુપ હશે એટલા જ સારા અનાજ અને ઘાસના પાકો મળશે અને જેટલો સારો ખોરાક મળશે એટલો પશુઓ દૂધ પણ વધારે આપશે અને મિત્રો

અને મિત્રો આપણી બનાસની જીવા દોરી એટલે આપણી બનાસ ડેરી અને બનાસ કાઠામાં શ્વેત ક્રાંતિના પ્રણેતા એવા આપણા સ્વ ગલબાબાનું સ્વપ્ન હતું કે આ બંજર ભૂમિનો પશુપાલક આર્થિક ક્રાંતિ સાથે પગભર બની અને આત્મનિર્ભર બને અને વિશ્વમાં દૂધ ધારા વહેતી કરે જે આજે સાચે જ સિદ્ધ થયું છે તો એવા ગલબાબાને સત સત નમન અને આ